મારા પાર્સલ છે, ખાવી નથી એને.
આવી હાલત થાય ભાઈ, જોઈ લો. જે તીખું ના ખાતા હોય ને એની વાત છે આ. જોઈ લો, પાણીની બોટલો ખોરતા ફરશે ભાઈ, જો બરફ મોઢામાં ઘાલે. જો ભાઈ, એક્ટિવા, બાઇક, ગાડીઓ ને બધું લઈ લઈને લોકો અહીંયા ખાલી ભૂંગળા બટેકા ખાવા માટે આવે.
હવે 10ના પાપડ આપી દે ને.
જોઈ લો ભાઈ, સૌથી તીખા બટેકા કહેવામાં આવે છે અહીંયાના અને બલ્કમાં બની રહ્યા છે, જોઈ લો. અને અહીંયા બંદૂકની ગોળી આવે ને, સૌથી સ્પીડમાં બને છે, જોઈ લો. અહીંયા ખાલી બનાવવાની સ્ટાઇલ જુઓ તમે. જો ભાઈ બનાવે છે ને બાકી ભીડ એટલી બધી છે ને અહીંયા તો ચાલુ ને ચાલુ જોઈએ બનાવવાના. જો ખાલી એમ પૂરી ને પાપડ ને આ જો ખાલી સ્પીડ જુઓ ખાલી તમે. તીખા લાય હો બાકી આમ જુઓ.
તમારા કેટલી ડીશ છે ભાઈ?
જો ભાઈ બેન.
ભાઈ, આપણે એક પ્લેટ કરી નાખજો ને.
બધા એક હારવા મેકવાના છે.
તો એક ભેગી બૂમ પડાવી દઈએ ને તમારે.
હમણાં તને વ્યવસ્થિત છે ને
અલા ભાઈના કેટલા છે?
હમણાં ઉતારી લેજે. હમણાં થોડોક આ મસાલો બધો અંદર નાખી દઉં ને પછી બોલાવું ને એટલે આવો તમે જાઓ.
એટલે શેનું?
પેલા કરી
હા હા, વાંધો નહીં.
મારા પાર્સલ છે, ખાવી નથી એને.
હા ભાઈ, ખાવું જ પડે ભાઈ, બરોબર. જોઈ લો ભાઈ, બીજી ડીશ લઈ લીધી છે. હવે આપણે ટેસ્ટ કરીએ, ચલો.
મોટા પાપડ આપો.
મારા આંખમાં પાણી આવવું જોઈએ.
ચાલો.
આવી હાલત થાય ભાઈ, જોઈ લો. જે તીખું ના ખાતા હોય ને એની વાત છે આ. જોઈ લો, પાણીની બોટલો ખોરતા ફરશે ભાઈ, જો બરફ મોઢામાં ઘાલે.
એમાં નહીં.
તીખું નથી લાગતું ને.
તમે લુખ્ખું બટેટું ખાઓ,
ના,
કન્ટેન્ટ બનશે. બનશે. એક પાવ મારવા લ્યો અને પછી લુખ્ખું ઓલાથી લ્યો.
બે તીખું નહીં બે, પણ
બસ ખાઈ જા ડાયરેક્ટ આવા.
મને તો મેં આટલું લીધું ને, જો ખાલી.
ના, રહી રહીને લાગે, રહી રહી રહીને લાગે.
હા,
આમ તો આપણે એક બી બિલકુલ તીખું ખાતા જ નહીં, પણ હવે જોઈ લઈએ,
પાવ લાવો એમને.
હિંમત કરી લઈએ કેમ?
હિંમત કરી લઈએ. બીક લાગે, ગયા વખતે આંખમાં આંસુ આવી ગયા હતા.
એકવાર જામનગર જઈને જોટો ખાવો છે તો.
એટલે ભાઈ જો આંખ માવડા નીકળી ગયા.
બરો ટ્રાય કરો.
તમે નહીં આવો, તમે નહીં આવો, ટેન્શન ના લો.
છાસ છાસ. આમ જો પ્રીત, આમ જો.
ફ્રેશ થઈ જાવ.
હું બા તું બોલો ને.
બટેટા ખાઈને.